ખેડૂતો વધારેમાં વધારે ફળ પાકોનું ઉત્પાદન લે તે માટે બાગાયત ખાતું સતત પ્રયાસ કરતું રહે છે. તે માટે તેઓએ આ વર્ષે GROW MORE FRUIT CROPS અંતર્ગત વિવિધ ફળ પાકો માટેની યોજનાઓ અમલમાં મૂકી છે, જે આજે આપણે જાણીશું.
નમસ્કાર, મારું નામ પ્રજાપતિ હાર્દિક છે અને અહીંયા ઇન્ચાર્જ મદદનીશ બાગાયત નિયામક મહેસાણા તરીકે ફરજ બજાવી રહ્યો છું. એક નવી યોજના બીજી પણ આવી છે, આંબા જામફળ ફળપાક ઉત્પાદકતા. તો ઘનિષ્ઠમાં જે ખેડૂતને અમે હાલતા હતા એમાં 30,000 હાલતા હતા. આંબા જામફળ ફળપાક ઉત્પાદકતામાં એવું છે કે પેલામાં ખેડૂતને કાગળિયામાં થોડી તકલીફ પડતી હતી કે મેં માની લો કે એને પેલું છાણિયું ખાતર હતું એનું વાવચર મૂકવું પડે, પછી દવા ખાતરના બિલો મૂકવા પડે. આમાં કશું એવું નહીં. માનો કે મેં આંબા વાયા 5 બાય 5 મીટરના અંતરે, તો એક વીઘા મેં વાયા, તો એક વીઘામાં 100 આંબા રોપા, 100 આંબાના રોપા જોઈએ. તો હું જે NHB એક્રેડિટેડ નર્સરી, જે એટલે કે સરકાર માન્ય જે નર્સરી હોય એનું બિલ જ મૂકવાનું, ખાલી એનું બિલ મૂકે ખેડૂત એટલે બીજું કશું કરવાની જરૂર નહીં, ફોર્મ ભરી દે અને એનું બિલ પ્લસ એમાં વધારાની એક યોજના સરકારે એડ કરી છે. જો વચ્ચે વાવેતર કરે શાકભાજી કે કોઈ બીજું મરી મસાલા જેમ કે અજમો, વરિયાળી, ટૂંકમાં કોઈ બી બાગાયતી પાક, ફળ પાક સિવાય, માની લો કે એને હેક્ટરમાં શાકભાજી કર્યું તો હેક્ટરે પાછું બીજા એને 5,000 રૂપિયા અલગથી મળે. 40,000 તો ખરા જ, પણ અલગથી બીજા 5,000 રૂપિયા. એટલે એના વચ્ચે જે જગ્યા, કારણ કે આંબામાં તો 4 વર્ષે એનું ગ્રોથ આવવાનું, તો ત્યાં સુધી જગ્યા પડી રહેવાની. તો એમાં બી સરકારે એવું વિચાર્યું કે ભાઈ આ જગ્યામાં જો ખેડૂત અન્ય કોઈ બાગાયતી પાક કરે તો એને હેક્ટરે 5થી 10,000 રૂપિયા આપણે અલગથી આપવા પાત્ર રહે. અત્યારે રાજ્ય સરકાર GRO MORE FRUIT ક્રોપનું અભિયાન ચલાવી રહી છે કે તમે જુઓ છેલ્લા 2 વર્ષથી ગ્લોબલાઇઝેશનના લીધે, ગ્લોબલ વોર્મિંગના લીધે પારો ઉનાળામાં 45 ઉપર જતો રહે છે અને છેલ્લા 2 વર્ષથી 45 ડિગ્રી ગરમી આપણે મે, જૂન, જુલાઈમાં, મે ખાસ તો એપ્રિલ, મે અને જૂનમાં સેચ્યુરેટ થઈ ગઈ છે. તો સરકારશ્રીએ GRO MORE FRUIT CROP અભિયાન અંતર્ગત બાગાયતી પાક બી વધે અને પોષણ બી મળે, બે રીતે થાય. કારણ કે ફોરેસ્ટ્રીવાળા તો વાવેતર કરાવે જ છે સરકારી જમીનોમાં, પણ ખેડૂત બી એવું નહીં કે વાડીમાં જ કરે, શેઢા પાડે બી કરે. તો એ બાબતે થોડી અગ્રતા લઈને રાજ્ય સરકારે જણાવ્યું છે કે આ વર્ષથી દરેક જિલ્લામાં, 33 જિલ્લામાં GRO MORE FRUIT CROP અંતર્ગત વધુમાં વધુ બાગાયતી ફળ પાકોનું વાવેતર વધે, જમીનની ફળદ્રુપતા સુધરે અને ખેડૂતને જો શેઢા પાડે બી કર્યું હશે તો એ ચલો એ પોતે વેચાણ કરવા ના જાય, પણ એ ઘરે તો એટલું એટલે એને મળી રહે પોતાનું તો. અને બીજું કે આ જેટલા બી ફળ પાકો થાય ટોટલી માની લો કે કોઈ ખેડૂત ભાગ્યે જ એવા હશે કે જે પેલા ખાતર, રાસાયણિક ખાતર નાખતા હશે, બાકી મોટા ભાગે છાણિયા ખાતર જ વાપરતા હોય છે. અને તમને બધાને જનરલી ખબર જ હોય કે જેમ જંગલમાં ફળ ઉગે છે એવી રીતે જ શેઢા પાડે અને ઓર્ચાર્ડમાં આપણે વાડીમાં એટલી બધું છાણિયા ખાતરથી જ મોટા ભાગે ખેડૂતો માવજત લેતા હોય છે. એટલે એક પ્રાકૃતિકનો બી પ્રોત્સાહન મળી રહે છે ઓટોમેટિક.